સરસ, આમનામ હસતા રહો, મસ્ત રહો, ખુશ રહો, બરાબર? સૌ પ્રથમ જે અહીંયા મને આમંત્રિત કર્યા છે એવા આપણા સરપંચ શ્રી વિરેન્દ્રસિંહ સરવૈયાના માધ્યમથી અહીંયા મને વિચારો અને મારી વાણી વ્યક્ત કરવાની તક મળી છે. બીજી કુમાર સાહેબ અને શાળાના જે શિક્ષકગણ છે, વાલા વિદ્યાર્થી ભાઈઓ બહેનો અને ગ્રામજનોનો હું વંદન પ્રણામ કરું છું. દીકરાઓ, સૌ પ્રથમ કારણ કે એવા એવા વિસ્તારોમાં મેં કાર્ય કર્યું છે અને સાયકલ તો જોઈએ છે બધાએ, હલો, સાયકલ જોઈએ છે? એ સાયકલ લઈને, સાદી સાયકલ લઈને ઓલ ગુજરાતમાં મહાત્મા ગાંધીને ઓળખો છો? તો મહાત્મા ગાંધીએ સાબરમતી આશ્રમમાં સરસ મજાની એક પ્રતિજ્ઞા કરી હતી, કાગડા કૂતરાને મોતે મરીશ પણ સ્વરાજ લીધા વગર પાછો ફરીશ નહીં. તો એ જે દાંડી છે, દાંડી સત્યાગ્રહ કર્યો, મીઠાનો સત્યાગ્રહ કર્યો, ત્યાં ગાંધી આશ્રમથી સાયકલનું પહેલું પેડલ માર્યું અને સમગ્ર ગુજરાતમાં ત્રણ હજાર કિલોમીટરથી વધુ સાયકલ યાત્રા દ્વારા તમારી જેવા ભૂલકા યુવાનો અને ગામ લોકો સાથે સબકો અપનાવો માનવતા બઢાઓ, એક યાત્રા સ્વીકાર ઓર સન્માન કી ઓર, આ સ્લોગન સાથે યાત્રા કરી છે. બીજી વસ્તુ, જે આઈઆઈએમ કરીને એક સંસ્થા છે, ખૂબ જ મોટું નામ છે, ત્યાં મારું સપનું હતું કે બોલવાની તક મળે, પણ જ્યારે અમદાવાદથી પેલું પેડલ માર્યું ત્યારે પહેલી સ્પીચ મારી ઇન્ડિયન ઇન્સ્ટિટ્યૂટ ઓફ મેનેજમેન્ટ આઈઆઈએમમાં વિકલાંગ અને દિવ્યાંગ વચ્ચે હતી. બીજી વસ્તુ કે આદિવાસી વિસ્તાર એવો વિસ્તાર છે દીકરાઓ કે તમે સરસ રીતે અહીંયા બેઠી સરસ મજાના કપડાં પહેરો છો અને સરસ ગુરુજનોના સાનિધ્યમાં અને આ ઘડતરના પ્રાંગણમાં બેઠી શિક્ષણ લઈ શકો છો. જ્યારે એ વિસ્તારમાં હું બે વર્ષ મેં કાર્ય કર્યું, સાયકલ યાત્રા દરમિયાન ગયો ત્યારે મને ખબર આવી, ખબર પડી કે ખરેખર હજી એ વિસ્તાર એટલો પછાત છે. ભણવાની તો વાત અલગ વાત છે, પણ ખાવાના પણ જે તમે સરસ મજાના ભાત ખાઓ છો, સરસ મજાના બબલું ખાઓ છો, એવું ખાવા મળતું નથી. એટલે સૌ પ્રથમ તમારા માટે તાળી પાડો કે તમે સરસ રીતે અહીંયા ભણી શકો છો. તમે કદાચ જોયું હશે, અહીંયા આદિવાસી વિસ્તારમાંથી કોઈ જ્યારે મજૂર લોકો કામ કરવા આવે તો તેમનું બચ્ચું સરસ મજાનું એક ઝાડ હોય, એના છાંયડામાં કોઈ પણ જાતની સવલત વગર એ ઉછેરતું હોય. જ્યારે આપણે મમ્મી પપ્પા આગળ લાડ કરીએ છીએ, મારે આ જોઈશે અને આ જોઈશે. તમે નાના ભૂલકો છો એટલે મારે બહુ હેવી સેશન કે તમારી સાથે ભારે વાત નથી કરવી, પણ તમારી સાથે કાલીઘેરી ભાષામાં હું વાત કરીશ. ખાસ મારે વાત કરવી છે દીકરાઓ, આ ડબલું બધાએ જોયેલું છે? હલો, આ જોયું છે? શું કહેવાય આને?
બધાને ખબર છે. અચ્છા, કેટલા લોકો ગેમ રમે છે? હાથ ઊંચો કરો. બધા રમે છે. પછી કેટલા લોકો રીલ જોવે છે મોબાઈલમાં? આમ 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 ફેરવે ને, ઘરે જઈને દફતરનો ઘા કરીને મમ્મી પપ્પાનો મોબાઈલ કેટલા લોકો આંચકી લે છે? હા, ઓકે. આમાં પચાસ ટકા લોકોએ હાથ ઊંચો કર્યો છે. બસ બેટા, હવે મૂકી દે. બીજા બધા ઘરે જઈને આ જ કાર્ય કરે છે, મમ્મી અને પપ્પાનો મોબાઈલ લઈ લે છે. દીકરાઓ, મારે વિનંતી કરવી છે તમને, એક રિક્વેસ્ટ કરવી છે કે આ ડબલું સારું પણ છે અને ખતરનાક પણ છે. હમણાં મુંજિયાસરની ઘટના છે, ફ્રી ફાયર અને બ્લુ વેલ જેવી ગેમ. બ્લુ વેલ તો પ્રતિબંધ થઈ ગયો છે, પણ ફ્રી ફાયર રમતા હશો બધા, રમો છો કે નહીં? તો તો સેલ્યુટ યાર, તમને સલામ. પણ જે લોકો આ રમે છે, અને તમે કદાચ જૂઠું પણ બોલતા હશો એ મને પણ ખ્યાલ છે, પણ મુંજિયાસરમાં બ્લેડ જે પથરી આવે આપણી સાદી ભાષામાં, એ બ્લેડના ઘા પોતાના શરીર ઉપર દીકરાઓ માર્યા. એટલી ઘાતક એ ગેમ છે, એટલું ઘાતક પરિણામ આવે છે અને મેન્ટલ હેલ્થ, આપણી જે માનસિક સ્વાસ્થ્ય છે એ સ્વાસ્થ્ય બગડે છે. તો આ મોબાઈલનો પોઝિટિવ ઉપયોગ કરો, કારણ કે સોશિયલ મીડિયા અને મેન્ટલ હેલ્થ એટલું બધું અત્યારે ખરાબ થતું જાય છે. આપણે ફેસ ટુ ફેસ વાત કરતા નથી, કોઈની સાથે સંવાદ થતો નથી. ચાર લોકો બેઠા હોય તો આપણે મોબાઈલમાં મચડીએ છીએ, હે ને? ગેમ જોતા હોઈએ, રીલ જોતા હોઈએ. રીલ જોવામાં પણ નવી નવી કેવી કેવી રીલો મુકાઈ આપણને ખબર હોતી નથી. હમણાં ખૂબ જ એક પ્રચલિત આવ્યું છે, કપડાં મેચિંગ કરવા છે, હો હો આવે છે ને? દીકરાઓ, કપડાં મેચિંગ પછી કરજો, પોતાની લાઈફ સાથે પોતાનું ટેલેન્ટ, સ્કિલ, પાવર અને નોલેજ મેચ કરશો એટલે આપોઆપ તમારી જે પણ માંગ હશે એ બધી ઓટોમેટિક મેચ થઈ જાય. કપડાં મેચિંગ કરવાની જરૂર નથી. એ તો એક સરસ મજાનું મનોરંજન માટેનું ગેમ છે, ગીત છે, પણ એમાં ના પડીએ આપણે કે ખાસ કે પાંચ વર્ષમાં આ ડબલાના કારણે છે, કારણ કે આપણી આંખો, મોબાઈલ, આપણી ગરદન ક્યારે શું પ્રોબ્લેમ થાય આપણને ખબર રહેતી નથી. કલાકોના કલાકો પસાર થાય છે. ભારત દેશનું રોંગ દિશામાં જઈ જઈ રહ્યું છે. પણ મારે વાત કરવી છે, જ્યારે તમે વિદ્યાર્થી બેઠા છો, આપણને એમ થાય કે મારી ઉંમર નાની છે, પણ નાની ઉંમરમાં એટલું એટલું કાર્ય થઈ શકે છે. ત્રિલોક મહેતા નામનો એક સરસ મજાનો નાનકડો બાળક તમારી જેવો ભૂલકો છે, મુંબઈમાંથી પેપર ટુ પાર્સલ નામની કંપની ઊભી કરી. આ તાકાત છે સ્કિલ અને ક્રિએટિવિટીની, આપણે કરી શકીએ છીએ આ. પછી પ્રીતિકા વસાવા નામની એક દીકરી છે. અત્યારે તમે જુઓ દીકરીઓ ક્યાં પહોંચી છે. દીકરાઓ કરતા અમારે કોઈની ટીકા ટિપ્પણ નથી, કોઈની હરીફાઈ નથી, ભેદભાવ નથી, પણ દીકરીઓ અત્યારે ટોપ ઉપર પોતાનું કાર્ય કરે છે, ભણી ગણીને આગળ વધે છે. દીકરાઓ આપણે કલર કરીને મોબાઈલમાં પડ્યા છીએ. આ નરી વાસ્તવિકતા છે.
ખોટી પ્રસિદ્ધિ અને સસ્તી લાઈક અને શેર અને કમેન્ટ મેળવવા માટે આપણું જમીર, આપણા સંસ્કાર અને આપણા માતા પિતાના જે આબરૂ છે એને નેવે ન મૂકીએ, આ ધ્યાન રાખવાની જરૂર છે. કોઈ પણ પોસ્ટ, કોઈ પણ રીલ બનાવતા પહેલા દીકરાઓ કે દીકરી હોય પોતાની જાત આમે જોઈ લેજો કે હું કોણ છું, કયા પ્રદેશમાંથી આવું છું, કઈ જાતિમાંથી આવું છે, કોણ મારા માતા પિતા અને કોણ કયું મારું કુળ છે. આ જોયા પછી તમારે જે પોસ્ટ અને જે તમારે રીલ બનાવી હોય એ બનાવજો. મારી માને છે, કારણ કે દીકરાઓ આપણી એક પોસ્ટ અને આપણી રીલના કારણે કોઈકનું જીવન જોખમાય, સમાજનું વાતાવરણ બગડે એવું ના કરશો. અને ખાસ તમારા જે માતા પિતા છે, સરસ મજાના તમને અહીંયા કપડાં પહેરવા આપે, સરસ મજાની સ્કૂલમાં એડમિશન આપ્યું છે, તો એ માતા પિતાને સો સલામ અને સૌ પ્રથમ પેલા પગે લાગી નીકળજો, કારણ કે આપણા માતા પિતા છે ને એ જ મહત્વની વસ્તુ છે. કોઈ દિવસ તમને તમારી જે માંગ હોય એને ના પાડી છે? માંગ તમારી બધી પૂરી કરી છે. તો માતા પિતાનું ખાલી એક જ સપનું હોય છે, એક જ તમારી એક આશા અને અપેક્ષા હોય છે. કોઈ દિવસ તમને એમ નહીં કે તું આટલો પગાર મને એમાંથી બે રૂપિયા કે પાંચ રૂપિયા આપી દે, ખાલી એટલું જ હોય, તમારી જીતમાં તેની જીત છે અને તમારી જીત થશે એનું ગૌરવથી માથું ઊંચું થઈ જશે. પણ આપણે એવું કાર્ય ન કરીએ. દીકરાઓ ખાસ યાદ રાખો, I request you, તમને વિનંતી કરું છું કે તમારા નામથી તમારા માતા પિતા ઓળખાય એવું કાર્ય કરજો. માતા પિતાથી તો તમારું નામ છે જ, તમારી પાસે માતા પિતાનું નામ લાગે છે. પણ જ્યારે તમારા માતા પિતા બજારમાં કે કોઈ જગ્યાએ નીકળે ત્યારે કહેવાનું જોઈએ કે આ ફલાણા દીકરાના માતા પિતા અથવા પપ્પા જાય છે, આ ફલાણા દીકરાના પપ્પા જાય છે, ત્યારે એની જે છાતી અને ગદગદ ફૂલે ને એવી સંપત્તિ કોઈ દિવસ તમે આપી નહીં શકો. આ તાકાત છે. એક સરસ મજાનું હમણાં કેરેક્ટર બહુ ફેમસ.